porbandar સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલ વધુ એક દર્દીના મોબાઈલની ચોરી થતાં પોલીસને જાણ કરાઈ છે. આ હોસ્પિટલમાં મોબાઈલ ફોનની ચોરીના અવારનવાર બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે દર્દીઓની સુરક્ષા સામે સવાલો ઉઠી રહ્યા છે.
પોરબંદરના ઓડદર ગામે રહેતા ભરતભાઈ ભીમાભાઈ ઓડેદરાને ફ્રેક્ચર થતાં તેઓ હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયા છે. ગઈકાલે બપોરના સમયે તેઓ સિવિલ હોસ્પિટલના પટાંગણમાં બનાવાયેલ ભોજન માટેના શેડમાં જમવા બેઠા હતા અને રૂપિયા પંદર હજારની કિંમતનો મોબાઈલ બાજુમાં રાખ્યો હતો, ત્યારે કોઈ ચોરે તેઓની નજર ચૂકવીને મોબાઈલની ચોરી કરી હતી. આથી તેઓએ આ અંગે કમલાબાગ પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે.
બોલો, નામ તમારું?
ભરત ભીમા વડોદરા,
રહેવાનું કઈ જગ્યાએ?
porbandar.
અને અહીંયા શું આવ્યા હતા ને શું બન્યું?
અહીંયા હાથની સારવાર માટે
શું બન્યું હતું?
નીચે જમવા બેઠા હતા, મોબાઈલ ઉપાડી.
કઈ જગ્યાએ બન્યું ને કેટલી કિંમતનો હતો મોબાઈલ?
પાવસીજી હોસ્પિટલ
હોસ્પિટલમાં કઈ જગ્યાએ?
જમવાના
કેટલી કિંમતનો હતો મોબાઈલ તમારો?
પંદર હજાર.
હોસ્પિટલમાં અગાઉ પણ ચોરીના નાના મોટા બનાવ બન્યા છે, ત્યારે સુરક્ષા પર સવાલો ઉઠી રહ્યા છે. આટલા સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં ચોરીના બનાવ બનતા અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.